આજે શ્રાવણનો બીજો સોમવાર. સોમવાર નિમિત્તે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ સહિત રાજ્યભરના શિવાલયો હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદથી ગુંજી રહ્યા છે. શ્રાવણી સોમવાર નિમિત્તે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ભીડ લગાવી રહ્યા છે. આજે સોમવાર નિમિત્તે શિવાલયોમાં વિશેષ પૂજન અર્ચનનું આયોજન કરવામાં આવ્યું છે. આ તરફ રાજકોટમાં પંચનાથ મહાદેવ, જાગનાથ મહાદેવ, મહાકાલેશ્વર મહાદેવ, ધારેશ્વર મહાદેવ સહિતના શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આજે સોમવાર નિમિત્તે રાજકોટના અનેક શિવાલયોમાં ચાર પ્રહરની પૂજા વિધિ થશે.
પવિત્ર શ્રાવણ મહિનાનો આજે બીજો સોમવાર છે. બીજા સોમવારે જે પૌરાણિક પંચનાથ મંદિર છે ત્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. દ્રશ્યો બતાવશું. ભૂદેવો અત્યારે જે ભગવાનને રીઝવી રહ્યા છે, સાથે સાથે જોઈ શકાય છે કે લોકો, ભાવિકો અત્યારે પહોંચ્યા છે ભગવાનના દર્શન કરવા માટે. આજે લોકો ભગવાન ભોળાનાથનો ઉપવાસ પણ રાખતા હોય છે, એકટાણું પણ રાખતા હોય છે. અહીંયા જે ભાવિકો આપણી સાથે છે, આપણે એમની સાથે આજના દિવસનું શું મહત્વ છે, બીજો સોમવાર છે ભગવાનનો.
શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે. શ્રાવણ મહિનામાં સોમવારનું ખૂબ જ મહત્ત્વ છે. શ્રાવણ મહિનામાં ભક્તો ખૂબ જ દર્શન કરવા આવે છે. મંદિરમાં ખૂબ જ ટ્રાફિક રહે છે સવારથી જ. અને પવિત્ર શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શન કરવા એ ખૂબ ભાગ્યશાળી જે માણસો હોય એ લોકોને જ દર્શન થાય છે.
ચોક્કસથી ભાગ્યશાળી લોકો દર્શન કરવા માટે પહોંચ્યા છે. આપણે લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમે શું કહેશો, ભગવાનના તમે અત્યારે દર્શન જે કરવા માટે પહોંચ્યા છે લોકો, આપણે લોકો સાથે વાત કરીએ. બેન, દર્શન થઈ ગયા ભગવાનના, શું કહેશો?
થઈ ગયા હો. બહુ સરસ. અમે શ્રાવણ મહિનામાં દર્શન કરવા આવી સોમવારે પંચનાથ મહાદેવ વર્ષો વર્ષ.
બરોબર, ચોક્કસથી અહીંયા દર્શન કરવા માટે ભગવાનના પહોંચ્યા છો. શું કહેશો, શ્રાવણ મહિનાનું શું મહત્વ, બીજા સોમવારનું શું મહત્વ અને પંચનાથ મહાદેવ મંદિરે તમે પહોંચ્યા છો, શું કહેશો?
મહાદેવ અત્યારે આ દિવસે અમારા કામ, ક્રોધ, લોભ, મોહ, અભિમાન ને અમારે નીચે સ્તરમાં લઈ આવે અને એની ભક્તિમાં અમે લીન રહી.
બરોબર, પંચનાથ મહાદેવ મંદિર પણ પૌરાણિક આવેલું છે.
બહુ પૌરાણિક છે અને બહુ ચમત્કારિક મંદિર છે.
બરોબર
અહીંયા મનોકામના બધી પૂરી થાય છે.
બરોબર, ચોક્કસથી અહીંયા જોઈ શકાય છે કે હા, બોલો બોલો.
હા, જય મહાદેવ.
જય મહાદેવ, બોલો.
હું આજ વર્ષોથી આ પંચનાથ દાદાને આવું જ પગે લાગવા, પણ એના ચમત્કાર એની મેળે મેળે થયા રાખે છે. આ ભાવથી અંદરથી ભજીએ છીએ ને આપણે તો ભોળોનાથ છે, આ તો ગમે એની માથે રીઝી જાય. આના અતિશય પ્રચાર દીધેલા છે એને, અને આજ વર્ષો થયા આ હાજરા હાજુર બિરાજે છે. આની અંદર કોઈ બૈરાવને જવા મળતું નથી. અને આ લિંગ એવી છે કે તમે એકવાર નમો ને તો એ હજાર વાર તમારી માથે વર્ષા કરી દે અમીની.
આ ઈ મહાદેવ છે, પંચનાથ મહાદેવ. જય
ચોક્કસ, પંચનાથ મહાદેવની જયની સાથે અત્યારે જય બોલાવો પંચનાથ મહાદેવ. જોઈ શકાય છે કે અત્યારે પંચનાથ મહાદેવ મંદિરે જે અહીંયા જોઈ શકાય છે કે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે દર્શન કરવા માટે ભોળાનાથના. બેન, શું કહેશો, તમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છો, આજના દિવસનું શું મહત્વ છે અને પંચનાથ મહાદેવનું શું મહત્વ?
શ્રાવણ મહિના સોમવારનું તો મહત્વ છે જ એમ, એટલે આપણે આખો શ્રાવણ મહિનો આવવો જ જોઈએ દર્શન કરવા. એમાંય આ શ્રાવણ મહિનાના સોમવાર તો એકદમ મહત્વનું છે અને આ તો જૂનું મંદિર છે.